Hello friends, good morning in good afternoon. બપોરના 3 વાગે ગુડ મોર્નિંગ થઈ છે, એટલે નવરાત્રિમાં તો આ રીતનું જ રહેતું હોય છે. તમે તો સારા નોર્મલ દિવસે બી તું 12 વાગે ને 1 વાગે ઉઠે છે, નવરાત્રિમાં બી બહુ ધ્યાન નહીં આપવાનું, ચાલે, જિંદગી છે, દોડા દોડીમાં થઈ જાય. જે ફ્રૂટ સલાડ તો પેલી ભરીને, વાહ, આ એકલો ખાવાની એટલી મજા આવે. એમાં પાછું આજે એક પાર્સલ આવ્યું છે. પાર્સલ બતાવવા બતાવવા પેલું પડ્યું મારી ફ્રૂટ સલાડમાં. એના ફોટો પાડ્યો, એટલે આમ કરીને આવી રીતે ફોટો પાડ્યો અને પછી મને બતાવે, તને જો નહીં પાડા, તારી જિંદગીમાં તો ધૂળ પડી રે. અમે અહીંયા આવ્યા છે, એક માનો મેળો કરીને છે, અહીંયા થવાનું છે. તો આખું થીમ આખી મેળાની લાગશે, ચકડોળ બકડોળ બધું અહીંયા એટલે બની રહ્યું છે હજુ તો. બસ એનું જ પ્રમોશન વીડિયો બનાવવા માટે અહીંયા આવ્યા છે કે આવી રીતે થઈ રહ્યું છે, તમે આવો ને એ બધું. જો તમારી વીડિયો જો તો ઇન્સ્ટાગ્રામ પર આવી જાઓ, Devarsh Dave_ user name છે મારું. અંદરની બાજુ છે, પણ અહીંયાની તૈયારીઓ જો ફૂલ બધા લાગેલા જ છે, તોમ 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 તોમ. બસ તો આવું છે. બપોરે પડી પણ ઉઠવાનું મન નતું થતું, પણ કામ ધંધો તો કરવો પડશે. શૂટ બૂટ બતાવ્યું ને પછી શૂટ એડિટ કરીને પાછું એમને મોકલી પણ દીધું, કારણ કે નવરાત્રીની તૈયારી થોડા દિવસ બાકી, 5 કે 6 દિવસ બાકી. અહીંયા જો કશું હવે અમને કેવું ભૂખ લાગી છે એટલે કંઈક ખાવા નીકળ્યા છે, પફ બફ ખાઈ લઈશું અને પછી જીમમાં પકોડી પણ ખાવી છે. ઓકે ભાઈબંધ, પાર્ટી આપતો તો ખવાય જ ને. લા તું શું, તારે ગૂગલ પે કરવાનું, મારી જોડે છે નહીં.
ચાલ ચાલ, હું કઈ નહીં આપવા. पनीर में तंदूरी नहीं डालना ना?
દોનો ચીઝ વાલે.
तंदूरी है ना?
ઝઘડો નથી કરતા અમે છે ને, એક એક પીસ અદલા બદલી કરી નાખ્યો એટલે બે ખવાય. યાર સારા ફ્રેન્ડ્સ, પૈસા તો આજ આપશે.
આપણે નહીં.
પફ ખાધો, હવે પકોડીની વારી. મારા ભાઈબંધ બહુ ખવડાવે, બહુ ખવડાવે મને,
એનું શરીર તો બગડે છે, મારું બગાડે છે.
બહુ ખવડાવે મને. કોને?
વિનય ને વિદુ સંપાદ હવે લાગે એવો જરાય નથી વિનય.
સો હજુ એક હેમ્પર આવ્યું છે, તમને બતાવું. વાવ, ચકાચક. આને ખોલવું કેવી રીતે યાર? ચકાચક. ચલો, દાંડિયાનો મેળ પડી ગયો. આમાંથી એક દાંડિયું તો હું પકડીશ, બીજું દાંડિયું પકડવા વાળીની શોધ છે. મસ્તી કરું છું. ઓકે, તો આ પાસીસ. પછી શું છે? જ્ઞાન સાથે ગરબા. હા, થોડુંક ઇંગ્લિશ વાંચીએ આપણે. ઓકે, બધું બહુ લાંબુ લખ્યું છે, વાંચીશ પછી. આમાં શું છે? મુખવાસ છે. ઓકે, મુખવાસ, ગુલકંદ. હા, ફેવરેટ મારું. 100% આ ખાઈ ખાઈને ઉધરસ જ કરવાનો છું. એને હવે વાહ, બહુ સરસ છે. આજે આ બી અંદરથી જતું દુપટ્ટો. હવે ને વ્હાઈટ જબ્બા ઉપર આમ આમ કરીને. વાહ, જોકે બે છે આવા. યસ. અરે વાહ, આનાથી તો પૈસા આવે. હવે હું કરોડપતિ થઈ જઈશ. બે દીવા છે. આમ જોયું હોય ને તો આખું એનો રીયુઝ પણ એટલો ચકાચક થઈ શકે છે. બહુ ગમ્યું.